નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છ વિષય વિજ્ઞાનનું બનાસકાંઠા જિલ્લાનું તારીખ એકવીસ ચાર બે હજાર પચીસના રોજ લેવાયેલ પેપરનું સો સો ટકા પેપરનું સાચું સોલ્યુશન કરવાના છીએ. આ પેપર એકદમ ઓરિજિનલ પેપર છે. જિલ્લા વાઇઝ મિત્રો પેપર અલગ હોય છે. આ બનાસકાંઠા જિલ્લાનું છે તો આપણે એનું સોલ્યુશન કરીશું. જે વિદ્યાર્થીઓને પેપર બાકી હોય એમના માટે પણ આ પેપર મોસ્ટ આઈએમપી કહેવાય, તો એ પણ આ વિડીયોને જરૂરથી જોજો. તો વિડીયોને અંત સુધી જોવાનો છે, તમારા બીજા મિત્રોને શેર કરવાનો છે અને આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, પ્રશ્ન એક પહેલો આપેલ છે કે ગુણ ગુણધર્મોના આધારે મને ઓળખવાનું છે. તો પહેલો પ્રશ્ન છે, હું રણનું વાહન છું, તો એમાં કોણ આવે મિત્રો? ઊંટ આવશે. પછી બીજું છે, હું ઠંડા પર્વતીય વિસ્તારોમાં જોવા મળતો પ્રાણી છું, તો આમાં યાક પણ આવી શકે, હિમચિત્તો પણ આવી શકે, તમે જે લખ્યું હોય સાચું ગણાશે. ત્રીજું છે, અજાણ્યા વિસ્તારમાં દિશા જાણવા માટે મારો ઉપયોગ થાય છે, તો એનો જવાબ આવશે મિત્રો હોકાયંત્ર. ચોથો પ્રશ્ન છે, હવામાં ઘટકોમાં હું એકવીસ ટકા પ્રમાણ ધરાવતો વાયુ છું, તો હવાની અંદર એકવીસ ટકા કયો વાયુ હોય? ઓક્સિજન હોય, તો એનો જવાબ આવશે ઓક્સિજન. પાંચમું છે, હું વનસ્પતિનું શ્વસન અંગ છું, તો વનસ્પતિ શ્વસન ક્યાંથી કરે? તો પર્ણોથી કરે છે, તો એનો જવાબ આવશે પર્ણો. ઓકે, પછી વર્ગીકરણ આપણે કરવાનું હતું પ્રશ્ન બેમાં કે પારદર્શક પદાર્થો અને અપારદર્શક પદાર્થો. તો શુદ્ધ પાણી પારદર્શકમાં આવશે, પછી ચશ્માનો કાચ એ પણ પારદર્શકમાં આવશે, અને જે અરીસો અને લાકડું આ બંને અપારદર્શકમાં આવશે. ઓકે, કારણ કે એની આરપાર જોઈ શકાતું નથી. અરીસામાં આપણે આપણું પ્રતિબિંબ જોઈ શકીએ છીએ, પણ અરીસાની પાછળના ભાગમાં શું છે આપણને દેખાતું નથી. ઓકે, તો અરીસો યાદ રાખજો, ભૂલ ન થાય, અપારદર્શકમાં આવશે. પછી આગળ આપણે હવે જોઈશું પ્રશ્ન નંબર પાંચ, સોરી પ્રશ્ન ચાર, કે વૈજ્ઞાનિક કારણ આપો. જો પહેલું શું આપેલું છે કે લીમડાનું વૃક્ષ સજીવ કહેવાય છે, તો આપણે શું લખવાનું? કારણ કે લીમડો વૃદ્ધિ કરે છે, તેના જેવો બીજો સજીવ ઉત્પન્ન કરે છે, શ્વસન પણ કરે છે અને તેને પણ જીવન જીવવા માટે ખોરાક અને પાણીની જરૂર હોય છે. આ રીતનું તમે લખી શકો છો. પછી બીજું છે, ટ્રેન પાટા પર દોડે છે છતાં નિર્જીવ કહેવાય છે, તો કારણ કે ટ્રેન એ કૃત્રિમ સાધન છે જે પોતાના જેવો સજીવ ઉત્પન્ન કરી શકતી નથી, તે શ્વસન પણ કરતી નથી અને તેને ખોરાક અને પાણીની પણ જરૂર હોતી નથી. ઓકે, પછી ત્રીજો પ્રશ્ન છે, હવા મિશ્રણ છે, તો કારણ કે હવાની અંદર નાઇટ્રોજન, ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ, જો આમાં નાઇટ્રોજન ઇઠ્યોતેર ટકા, ઓક્સિજન એકવીસ ટકા અને અન્ય એક ટકામાં કાર્બન ડાયોક્સાઇડ, ધૂળના રજકણો, રેતી અને અન્ય તત્વો આવેલા હોય છે. આથી કહી શકાય કે હવા એક મિશ્રણ છે. પછી પ્રશ્ન પાંચ અ, જેમાં આપણે ખરા છે કે ખોટા તે જણાવવાનું હતું. તો પહેલું આપેલું છે દસ કિલોમીટર બરાબર એક હજાર મીટર થાય. ના મિત્રો, એક કિલોમીટર બરાબર એક હજાર મીટર થાય, તો આ વિધાન ખોટું થશે. બીજું છે, આગિયો પ્રકાશનો કૃત્રિમ સ્ત્રોત છે, તો ના, આગિયો એ કુદરતી સ્ત્રોત કહેવાય, તો આ ખોટું થશે.
ત્રીજો, એલ્યુમિનિયમનો તાર વિદ્યુત સુવાહક છે, તો આ વિધાન ખરું થશે કારણ કે એની અંદરથી વિદ્યુત પસાર થઈ શકે છે. ચોથું છે, કંકણાકાર ચુંબકને ચાર ચુંબકીય ધ્રુવ હોય છે, તો આ વિધાન ખોટું થશે કારણ કે એને પણ બે જ ચુંબકીય ધ્રુવ આવે. પછી પાંચમો છે, હવાને જોઈ શકાતી નથી, તો આ વિધાન ખરું થશે કારણ કે હવાને મહેસૂસ કરી શકાય છે પણ જોઈ શકાતી નથી. પછી પ્રશ્ન છ જોઈશું આપણે, કારણ કે આ બીજા પ્રશ્નો છે જેનું આપણે સોલ્યુશન કરવા જઈશું તો વિડીયો ખૂબ જ લાંબો થશે, એટલે આપણે જે અમુક દાખલાના પ્રશ્નો છે એ પણ તમને જણાવી દઉં. છઠ્ઠામાં જુઓ, પહેલો પ્રશ્ન આપેલો છે કે વિશ્વાના ઘરથી શાળા વચ્ચેનું અંતર ચારસો મીટર છે, તો વિશ્વાએ ઘરથી શાળાએ જતી વખતે કેટલા કિલોમીટર ચાલવું પડે? તો મિત્રો આની અંદર એક નાનો દાખલો આપેલો છે, મીટર છે અને કિલોમીટરમાં ફેરવવાનું છે. તો એક કિલોમીટર બરાબર એક હજાર મીટર થાય, તો ચાર હજાર મીટર બરાબર કેટલા કિલોમીટર થાય? તો ચાર કિલોમીટર થાય. તો પહેલાંની અંદર ચાર કિલોમીટર જવાબ આવશે. પછી બીજો છે, વસ્તુની લંબાઈ માપવા માટે આંખની જુદી જુદી પરિસ્થિતિઓ એ, બી અને સી દર્શાવેલી છે, આ પૈકી કઈ સાચી થશે? હવે જો મિત્રો, તમે ત્રાંસેથી જોશો એ વાળું એ ત્રાંસી સાઈડથી જુએ છે તો ખોટું થશે, એવી રીતના સી પણ ત્રાંસી સાઈડથી જુએ છે તો એ પણ ખોટું થશે. તો કઈ સ્થિતિ સાચી ગણાશે? તો ઓપ્શન બી વાળી, જે બીમાં જે છોકરો સીધી નજરે જોઈ રહ્યો છે ને એ રીતના એને આપણે સાચી લંબાઈ માપી શકીશું. તો બીજામાં ઓપ્શન બી જવાબ આવશે. ઓકે, હવે જુઓ, પછી આપણે નમૂના નિર્માણ માટે કાર્ય પદ્ધતિ વર્ણવાન છે, એમાં તમારે તમારા રીતે જવાબ લખવાના હતા. પેરિસ્કોપનું ચુંબકીય રમકડું, પછી મુદ્દાસર જવાબ આપવાનું હતું. તમે ચુંબકના ધ્રુવોનું સ્થાન જાણવા કયા પગલાં લેશો, વનસ્પતિ સજીવ છે તમે કઈ રીતે નક્કી કરી શકશો, આ તમારે કઈ રીતનો જવાબ આપવાનો એ તમારા ઉપર નક્કી થશે મિત્રો. પછી આગળ આપણે પ્રશ્ન નવ જોઈશું, જેમાં તમારે પહેલું આપેલ છે કે નીચેની યાદીમાં આપેલી નિર્જીવ વસ્તુઓમાંથી કઈ વસ્તુ ક્યારેક સજીવનો પણ ભાગ હતો? તો જુઓ મિત્રો, આમાં જવાબ આવશે એક ઊનની ટોપી, પછી એક આવશે ઘી અને એક આવશે મિત્રો રબર, જે ક્યારેક સજીવનો પણ એક ભાગ હતો. કારણ કે ઊનની ટોપી શેમાંથી બને છે? ઊનમાંથી બને છે, જે એક સજીવમાંથી મળે, કયાના કે ઘેટામાંથી. ઓકે, તો આ સજીવનો એક ભાગ હતો. પછી બીજું તમે લખી શકો કે તો ઘી, ઘી આપણને ગાયમાંથી અથવા ભેંસના દૂધમાંથી આપણે ઘી બનાવીએ છીએ, તો પહેલાં એક ગાયનો એક ભાગ હતો. રેડી, આ રીતનો પ્રશ્ન છે. અને ત્રીજું છે રબર, તો રબર એ વનસ્પતિમાંથી બનતું વસ્તુ છે, તો આપણે કઈ રીતનું લખી શકાય? એ પણ પહેલાં એક વનસ્પતિનો ભાગ હતો. તો તમારે ફક્ત એટલું લખવાનું હતું કે આમાં એવી કઈ નિર્જીવ વસ્તુઓ છે જે ક્યારેક સજીવનો એક ભાગ હતી, એટલે મતલબ પહેલાં આ વસ્તુ બન્યા પહેલાં એ સજીવનો ભાગ હતી. તો એમાં એક જવાબ આવશે ઘી, ઊનની ટોપી અને રબર. અને બીજો પ્રશ્ન કે નીચેની યાદીમાં આપેલા પરિવહનના સાધનોની પ્રાચીનથી અત્યાધુનિક મુજબ સાચા ક્રમમાં ગોઠવો. મતલબ પહેલાં સૌથી જૂનું, પછી એનાથી નવું, એનાથી નવું, એ રીતના આપણે ગોઠવવાનું છે. તો જે નીચે આપેલા છે એમાં સૌથી જૂનામાં જૂના પહેલાં ઘોડાગાડી ચાલતી હતી, પછી આપણે સાયકલ આવી, પછી આવી ટ્રેન, પછી આવ્યું આપણે વિમાન, પછી આવશે સુપરસોનિક વિમાન અને છેલ્લે આવશે અંતરિક્ષયાન, જે હાલના સમયમાં નવી શોધ થયેલી છે અંતરિક્ષયાનની. હજી આનાથી આગળ કોઈ બીજી શોધ થઈ નથી. તો એનો સાચો જવાબ થશે. ઓકે મિત્રો, તો આ હતો આપણે વિષય વિજ્ઞાનનું ધોરણ છ બનાસકાંઠા જિલ્લાનું સો ટકા સાચું પેપર અને તેનું સોલ્યુશન. તો આશા રાખું છું મિત્રો કે વિડીયો તમને ઉપયોગી બન્યો છે, તો વિડીયોને લાઇક કરી દો. આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તમારા બીજા મિત્રોને પણ આ વિડીયોને શેર કરજો અને તમારે એંશીમાંથી કેટલા ગુણ આવશે એ પણ કોમેન્ટ કરજો. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.